અરવલ્લી મેઘરજના કેશીરપુરા પ્રાથમિક શાળાના શિક્ષકો છેલ્લા ત્રણ વર્ષથી ગેરહાજર હોવાના આક્ષેપ લગાવ્યા છે અનેકવાર કરવા છતાં નિરાકરણ ન આવતું થઈ રહ્યા છે નિવેદન આપ્યું છે અન્ય શિક્ષકની વૈકલ્પિક વ્યવસ્થા અથવા તો શિક્ષિકા હાજર થાય એવી માંગ કરી છે અરવલ્લી જિલ્લામાં દસ શિક્ષકો છેલ્લા ત્રણ માસથી ગેરહાજર છે મોડાસાના દાવલી પ્રાથમિક શાળાના આચાર્ય સહિત આઠ જિલ્લા વિદેશ પ્રવાસી અને ગેરહાજર છે ત્યારે શાળામાં ન આવતા શિક્ષકોની ફરિયાદની ડીપીઇઓએ તપાસ હાથ ધરી છે ત્રણ માસથી વધુ ગેરહાજર હોય એવા શિક્ષકોની માહિતી મંગાવવામાં આવી છે જેમાં અરવલ્લી જિલ્લાની અંદર કુલ દસ શિક્ષકો એવા પ્રાપ્ત થયા છે કે જેઓ ત્રણ માસ કરતાં વધુ સમયથી ગેરહાજર છે જે પૈકી એક વિદ્યાસાયક જે છે કોમામાં છે જેના ઘણા લાંબા સમયથી બે શિક્ષકો રાજીનામું આપી અને રજા ઉપર મતલબ જતા રહેલા છે એક સ્વૈચ્છિક રાજીનામું મૂક્યું છે એક શિક્ષક એવો છે કે જેની ફરિયાદ હતી અને તપાસ ચાલુ છે અને તપાસ ચાલુ હોવાના કારણે એ શાળામાં નથી આવતા ને એની હિયરિંગ પણ કરી નાખેલા છે બાકી શિક્ષકો માટે તાલુકા પ્રાથમિક શિક્ષણ શ્રી દ્વારા નોટિસ આપવામાં આવી છે એમાં એક અમારી અમે આરપીડીથી ટપાલ મોકલી એમની ખુલાસા નથી મોકલ્યા મતલબ કે ટપાલ પણ રિસીવ નથી થઈ એટલે મેં આગળની કાર્યવાહી સરકાર શ્રીની જીએડીના નિયમો મુજબ કરીશું સર નોટિસ આપવામાં આવી છે નોટિસ આપવામાં આવી છે પટેલ દક્ષાબેન વિનોદભાઈ રંગપુર અણસોલ પ્રાથમિક શાળાના છે એમને નોટિસ આપવામાં આવી છે પછી શર્મિષ્ઠાબેન મકનાભાઈ છે એ મેઘરાજા એમને પણ એક નોટિસ આપવામાં આવી છે અને તપાસ ચાલુ છે રિતેશભાઈ ભગોરા જે લુસડિયા પ્રાથમિક શાળામાં છે મિલોડા તાલુકાના મારું નામ ડામો લાલાભાઈ જયંતિભાઈ છે હું અહીંયા કેશરપુરા ગામનો રહેવાસી છું મારા બે બાળકો આ સ્કૂલમાં કેસરપુરા સ્કૂલમાં ભણે છે એક પહેલા ધોરણમાં છે અને એક બાલવાટિકામાં છે અહીંયા બે શિક્ષિકા હતી એમાંથી એક શિક્ષિકા ગેરહાજર છે સતત ત્રણ વર્ષથી તે ગેરહાજર છે એ સ્કૂલમાં આવતા નથી એસએમસી દ્વારા અને શાળા દ્વારા વારંવાર રજૂઆત કરી લેખિત રજૂઆત કરી છતાં પણ તે ગેરહાજર છે મારી નમ્ર વિનંતી છે કે એ હાજર થાય અથવા બીજા શિક્ષક મૂકે એવી મારી નમ્ર વિનંતી છે અને એ અગિયાર હાજરથી શાળામાં બાળકોનું ભણતર બગડે છે એક શિક્ષિકા એ હાજરી આપે છે એક શિક્ષિકાથી બાળકો કેવી રીતે ભણાવે પોચ ધોરણ સુધી સ્કૂલ છે એટલી મારી નમ્ર વિનંતી છે તે અહીંયા હાજર થાય અથવા બીજા શિક્ષક મૂકે દામોરપુરાભાઈ કામ કેશવપુરાનું વતની છું કેશવપુરા પ્રાથમિક શાળાનું એસએમસી સભ્ય છું અમારે ત્રણ વર્ષથી બેન ગેરહાજર હાજર રહેસી આવતો નથી કે કોઈ કોઈ નિરાકરણ આવતું નથી બહુ અરજીઓ કરીશી શાળાઓનું વિદ્યાર્થીઓનું ભણતર બગડે છે બહુ અરજીઓ કરી કોઈ શિક્ષક આવતો નથી કે બેન હાજર થતો નથી માગણી કોઈ શિક્ષક આવે કા તો બેન હાજર થાય એ અમારી માગણી છે જયદીપ ભાટી